શહેરના રૂપાણી સર્કલ ખાતે સ્ટ્રીટ જલસા થ્રી સ્પેશિયલ ઇવેન્ટને ભવ્યતાથી સેલિબ્રેટ કરતા ભાવેણા વાસીઓ. BHAVNAGAR શહેરના રૂપાણી સર્કલ ખાતે ભાવનગરી યંગસ્ટર્સ દ્વારા સ્ટ્રીટ જલસા થ્રી સ્પેશિયલ ઇવેન્ટની ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં મોટી સંખ્યામાં ભાવનગરવાસીઓ જોડાયા હતા અને મન મૂકીને લોકો ઝૂમ્યા હતા. આ ઇવેન્ટમાં dance, mimicry, group song, musical drama, western dance અને જુદી જુદી રમતોની સાથે ગીત સંગીત પ્રસ્તુતિઓ, અભિવ્યક્તિઓ, યોગા અને રમતગમત યોજાઈ હતી. આ કાર્યક્રમોની અંદર આશરે લગભગ વીસ હજારથી વધુ લોકો જોડાયા હતા.
Jaggy D, you got
BHAVNAGar આજે સ્ટ્રીટ જલસા ફોરનું આયોજન કર્યું હતું સ્મોલ વન્ડર્સ, એકતા ક્લોઝેટ અને રનર દ્વારા. આજે લગભગ પચીસ હજાર પ્લસ પબ્લિક અહીંયા આવ્યું, બધાએ આનંદ ઉઠાવ્યો અને સૌથી મોટી વાત એ હતી કે બધી એજ ગ્રુપના લોકો, નાના બાળકો, મોટા અને વૃદ્ધો, બધાએ આનંદ ઉપાડ્યો છે અને અમે આવા ને આવા ઇવેન્ટ્સ લઈ અને ફરીવાર આવતા રહીશું. Thank you.
કેટલા ટાઈમથી કરો છો?
આ અમારો ચોથું સિઝન હતું.